એ રામ રામ મારા કાળજાના કટકાવ. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોકસાહિત્યકાર આઝાદ અને ધ્રાંગધ્રાની ધરતીની માલિપા આવેલી આ વાવ જે છે એ વાવનું નામ છે સંત શ્રી નાગાજી બાવાની વાવ. દોસ્તો, આ વાવને દેશળ ભગતની વાવ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ વાવના આપણે આખા એમ કહેવાય કે સંપૂર્ણ દર્શન કરવા છે. તેમજ આ જગ્યાએ તમે જોઈ શકો છો, વાવના આપણે દર્શન કરીએ એના પહેલાં અહીંયા જે સમાધિઓ જે છે, જે મંદિરો છે, એ બધી જગ્યાએ પણ આપણે દર્શન કરવાના માટે જવું છે. અને ધ્રાંગધ્રામાં આવેલી આ દેશળ ભગતની વાવ, સંત શ્રી નાગાજી બાવાની વાવ, તમે કોઈ પણને પૂછો તો આંગળીના ટેરવે તમને રસ્તો ચીંધી દે મારા વાલા. પણ આ જગ્યાએ ઘણી બધી સમાધિઓ છે, હા, પ્રાચીન ધૂણો છે. એમ કહેવાય કે આ જગ્યાએ એક ગુફા પણ છે કે જ્યાં સાધુ સંતો તપ કરતા હતા. એ બધી જગ્યાએ મારે તમને દર્શન કરવાના માટે લઈ જવા છે. તો દોસ્તો, વિડીયો તમારે અંત સુધી નિહાળવાનો છે મારા વાલા.
પણ પ્રોઢ સિંધા પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની જટારી,
અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી ધડકસી તીક્ષ્ણ જાણે કટારી. આ પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા યન ગર્જતી જલનિધિ ગાન સરણી. પણ ભારતી ભૌમની વંદુ તન યાવડી તન ધન્ય હો ધન્ય યમારી સૌરાષ્ટ્ર ધરણી. દોસ્તો, જોરાવર ઝાલાવાડની ધરતીની માલિપા તો કંઈક વાવ અને કંઈક એવા એમ કહેવાય કે ઐતિહાસિક કુવાઓ આવેલા છે. ત્યારે અત્યારે ધ્રાંગધ્રાની ધરતીની માલિપા આજે અડીખમ ઉભેલી આ ઐતિહાસિક વાવ જે છે એના દીદાર તમે કરી લો. દોસ્તો, વાવ જે છે એ ઘણી મોટી છે અને બારે મહિના પાણીથી છલોછલ આ વાવ હોય છે. વાવનું સ્થાપત્ય પણ બે નમૂન છે, ઘણું બધું ઐતિહાસિક મહાત્મ્ય પણ આ વાવ ધરાવે છે. ત્યારે સંત શ્રી નાગાજી બાવાની વાવ અથવા તો સંત શ્રી દેસળ ભગતની વાવ તરીકે આ વાવ આખા પંથકમાં પ્રખ્યાત છે. દોસ્તો, આ વાવ સાથે જોડાયેલી વાત એવી છે કે એક સમયે સંત શ્રી દેસળ ભગતના ગુરુ એટલે કે શ્રી નર્મદાગીરીજીએ એમ કહેવાય છે કે ધ્રાંગધ્રાની ધરતીની માલિપા એક મોટા સંત મેળાનું આયોજન કરેલું. ત્યારે દૂર દૂરથી એમ કહેવાય કે પ્રાંત પ્રાંતથી
એમ કહેવાય કે ઘણા બધા સાધુ સંતો આવેલા, ત્યારે એ સાધુ સંતોનો એ સંત મેળાવડો હતો. એ સમયે જે રસોઈ બનતી હતી, જે ભોજન પ્રસાદ બનતો હતો, એમાં ઘીનો તૂટો પડ્યો. કહેતા કે ઘીની જરૂર પડી. ત્યારે નર્મદાગીરીજી જે જે સેવકો હતા, બરાબર છે, એમને નર્મદાગીરીજી મહારાજ, નર્મદાગીરીજી એટલે કે દેશળ ભગતના ગુરુજી એમ કહે છે કે જાઓ તમે એ જગ્યાએ જે વાવ છે, એટલે કે આ વાવની એમ કહેવાય કે તેઓ ચીંધે છે અને વાવની જગ્યાએ જાઓ, એ વાવમાં જે પાણી જે છે ને એમાંથી તમે આ ડબ્બાઓ ભરતા આવો. એટલે જે સેવકો હતા એમને આશ્ચર્ય થયું કે વાવની માલિપા તો પાણી હોય, એ પાણીની થોડી જરૂર છે. ત્યારે નર્મદા ગિરિજી એમ કહે છે કે તમે જાઓ તો ખરા. ત્યારબાદ સેવકો ત્યાં આ વાવની માલિપા આવે છે અને બધા જ જે ડબ્બાઓ હતા એમની સાથે એનાથી એ પાણીની માલિપા જ્યાં ડબ્બા નાખે છે અને બારા કાઢે છે ત્યાં બધા જે ડબ્બા જે છે એ ઘીથી છલોછલ હતા. કહેવાનો મતલબ એ કે એક સંતના વચનને કારણે, એ એક સંતની દીર્ઘદ્રષ્ટિને કારણે જે તે સમયે સંત મેળાવડો હતો, એ સમયે એ પ્રસંગમાં ઘીની જરૂર પડી, ત્યારે સંતની એ દ્રષ્ટિના કારણે આ આખે આખે વાવનું જે પાણી જે છે એ ઘી બની ગયેલું. અને પછી એમ કહેવાય છે કે એ ઘી બની ગયેલું પાણી એ જ્યારે પ્રસંગ પૂરો થાય છે ત્યારે પાછું પાણી પણ બની જાય છે. તો દોસ્તો, આવી ઐતિહાસિક અને આવી રોચક વાત, આવો ઇતિહાસ આ બે નમૂન વાવ સાથે જોડાયેલો છે. વાવની માલિપા આપણે જોવા જઈએ દોસ્તો તો એક ઉપર એક જે પથ્થરને ગોઠવી અને જે શિલ્પો જે બનતા, બરાબર છે, જે એમ કહેવાય કે એક કારીગરી, એક કળા હતી, એ કળાનો અહીંયા ભરપૂર ઉપયોગ થયો છે. અને વાવના જે પથ્થરો જે છે એ ધ્રાંગધ્રાના જ છે, કેમ કે ધ્રાંગ એટલે કે પથ્થર અને ધરા એટલે ભૂમિ. ધ્રાંગધ્રાની ધરતી એની તો વાત જ નિરાળી છે દોસ્તો. તો આ વાવ જે છે એ કંઈક વાતોને, કંઈક ઇતિહાસને પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠી છે દોસ્તો. ધ્રાંગધ્રાની ધરતીની માલિપા જ્યારે પણ આવવાનું થાય ને મારા વાલા, ત્યારે આ સંત શ્રી નાગાજી બાવાની વાવ અથવા તો સંત શ્રી દેહળ ભગતની વાવ તરીકે પ્રખ્યાત છે આ વાવ. આ જગ્યાએ તમે આવવાનું ક્યારે ભૂલતા નહીં મારા વાલા. આવો આપણે નજીકથી આ વાવને નિહાળીએ.
પણ વહાલા દર્શક મિત્રો, કહેવાય ને કે સંતની જ્યાં દ્રષ્ટિ પડે ને ત્યાં સુખાકારી હોય. દોસ્તો, આ જગ્યાએ આ જે આશ્રમ જે છે એ ખૂબ જ જૂનો છે. કંઈક સાધુ સંતોની સાથે જોડાયેલો આ આશ્રમ છે. ત્યારે અત્યારે તમે જોઈ શકો છો નર્મદા ગિરિજી મહારાજની આ જગ્યાએ આ પ્રતિમા જે છે અને આખે આખો આશ્રમ જે છે ત્યાં પણ આપણે દર્શન કરવાને માટે જવું છે. કંઈક દેરાઓ અને કંઈક સમાધિઓ આ આખા આશ્રમમાં છે. તેમજ એક ગુફા પણ છે, એટલે કે એ જ્યાં ઘણા બધા સાધુ સંતોએ તપ કરેલું. અહીંયા એમ કહેવાય કે એક ધૂણો પણ છે, બરાબર છે, ત્યાં પણ આપણે દર્શન કરવાને માટે જવું છે. પરંતુ આ આખા આશ્રમમાં આપણે એક લટાર લગાવીએ અને દર્શન કરીએ. આવો મારી સાથે. દોસ્તો, ભજન અને ભોજનનો સમાગમ આ આશ્રમમાં આપણને જોવા મળશે. હા, કંઈક સાધુ સંતો અહીંયા આવે અને ઉતારા કરે, કંઈક સાધુ સંતો અહીંયા આવે અને ભજન કરે, અરે ભોજન પણ કરે. આ ધ્રાંગધ્રાની ધરતીની એક ધરોહર છે કે જ્યાં કંઈક સંતોના ચરણ સ્પર્શથી એમ કહેવાય કે પાવન થયેલો આ આશ્રમ છે. આખે આખા આશ્રમની માલિપા આપણે દર્શન કરવાને માટે જવું છે. દોસ્તો, અહીંયા ભગવાન શિવની સ્થાપના છે અને બાજુમાં જ એક યજ્ઞનારાયણ પણ છે કે જ્યાં અવિરતપણે યજ્ઞ થતા હોય છે. અને બરાબર સામે અહીંયા એક નાનકડું દેરું છે, ત્યાં ગર્ભગૃહની માલિપા કાળ ભૈરવ દાદા બિરાજમાન છે. આપણે દર્શન કરી લઈએ. જય હો. દોસ્તો, કંઈક દસકાઓથી આજે એમ કહેવાય કે આ આશ્રમ જે છે અહીંયા મોજૂદ છે. મેં તમને કીધું તેમ દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવતા હોય છે, બરાબર છે. વારે તહેવારે અહીંયા ઉત્સવ તહેવાર, બરાબર છે, સારામાં સારી રીતે ઉજવવામાં આવે છે અને અહીંયાથી દ્રશ્યમાન થતી આ આખે આખી વાવ તમે જુઓ. અત્યારે વરસાદનું ટાણું હોવાથી વાવ આખે આખી છલોછલ છે, પણ જે તે સમયે આ વાવ જે છે એ આજુબાજુના લોકોની જીવનની એક સુખાકારી હતી. આ બધી બાજુ તમે જુઓ, આભને આમતા અતિ વિશાળ વૃક્ષો ભાઈ. અને આ જગ્યાએ આપણે દર્શન કરવાને માટે જઈએ. દોસ્તો, ખરેખર સંતોના જ્યાં બહેણા હોય ત્યાં શાંતિ કેમ ન હોય, હે વિચારો તો ખરા. દોસ્તો, આપણે આ સમાધિના પણ દર્શન કરીએ. અહીંયા સાધુ સંતોની ઘણી બધી સમાધિઓ છે, ઘણા બધા દેવસ્થાનકો છે. બધી જગ્યાએ આપણે દર્શન કરવાને માટે જવું છે ભાઈ.
સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. એ સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો રે. પણ માત સુવડાવે ને સંત જગાડે, એજી માત સુવડાવે અન સંત જગાડે, આ તો ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. દોસ્તો, આ અતિવિશાળ વૃક્ષોએ કંઈક ચોમાસા, શિયાળા અને ઉનાળા જોયા છે. કંઈક ભૂતકાળને ભાખતા આ અડીખમ ઉભેલા વૃક્ષો આપણે અત્યારે જોઈ શકીએ છીએ. તથા વાવની બાજુમાં આ નાનકડું દેરું છે, ત્યાં નાગ દેવતાના સ્થાપન છે. તમે જોઈ શકો છો દોસ્તો, પંચમુખી નાગ દેવતા, આપણે એમના પણ દર્શન કરીએ. એક અલગ જ પ્રકારની શાંતિ છે ભાઈ. હા, કાંઈ જ પણ બોલવાનું મન ન થાય, બસ આપણે જોયા જ રાખીએ. બેઠા હોય તો પણ આનંદ આવે, કંઈ જ બોલવાનું મન ન થાય, મતલબ એકદમ નીરવ શાંતિ. અને અહીંયાથી આ દ્રશ્યમાન થતી વાવ તમે જુઓ, એક ઉપર એક પથ્થર આજે ખડકાઈને ઊભો છે ભાઈ. એમ કહે છે કે અમારી પાસે તમે કાન તો માંડો, અમારે તમને અમારા એ એ ભૂતકાળની વાતો ભાખવી છે હો. દોસ્તો, તમે જોઈ શકો છો નાના મોટા ફૂલ છોડ છે અહીંયા. ખરેખર અહીંના કહેવાય ને કે સોનામાં સુગંધ ભળે એવું સંતોનું સાનિધ્ય હોય અને આવી બધી જગ્યા હોય ભાઈ, ખરેખર અનેરો આનંદ છે. વાહ ભાઈ વાહ, આ બધું દ્રશ્ય તમે જુઓ. હજુ તો મારે તમને ધૂણાના પણ દર્શન કરાવવાના છે દોસ્તો. અને અત્યારે હું જ્યારે વિડીયો બનાવી રહ્યો છું ત્યારે અત્યારે ખરેખર નવરાત્રિના નવલા દિવસો હાલે છે. માતાજીને વિશેષપણે રીઝવવાના આ દિવસો છે. ત્યારે દોસ્તો તમે આ જગ્યાએ જોઈ શકો છો, અહીંયા આ ગબ્બરનો ગોખ બનાવવામાં આવ્યો છે ભાઈ. આ હા હા, એમાં માતાજીના બેહણા છે. સાંજના સમયે આ જગ્યાએ લાઇટો ઝગમગતી હોય, દીવડાઓ જે છે પ્રજ્વલિત થાય અને આપણને ખરેખર એક અલગ જ આધ્યાત્મિકતાનો અનુભવ થાય ભાઈ. આ તો જો કે સંતનો સમાગમ ભાઈ, એમાં શું પછી ઘટે હે? આ હા હા, વાહ ભાઈ વાહ. અને સંતોની પાસે આપણે જઈએ ને ભાઈ, આહા, ત્યારે સંતો આપણને હંમેશા આવકારે હો. એ જ તારા આંગણિયા રે પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે ઓ જી. જી તાર કાને રે સંકટ કોઈ સાંભળાવે રે, એ બને તો થોડું તું કાપજે ઓ જી. દોસ્તો, સાધુ સંતોની પાસે જઈએ અને એમનો હાથે એમ કહેવાય કે માથે હાથ પડે ત્યાં આપણને એમ કહેવાય કે શાંતિનો અનુભવ થાય ભાઈ. આ જગ્યાએ અનેક સંતોની સમાધિઓ છે, દેરાઓ છે, આપણે દર્શન કરીએ. વાહ ભાઈ વાહ, અહીંયા પણ આપણે દર્શન કરી લઈએ દોસ્તો. ખરેખર આખો આશ્રમ મારે તમને દેખાડવો છે. ત્યારબાદ વિડીયોના અંતે દોસ્તો, વિડીયોના અંતે હું તમને એમ કહેવાય કે ધૂણો દેખાડવાનો છું, દર્શન કરાવવાનો છું. એ જે ભોંયરું છે બરાબર, કે જ્યાં સાધુ સંતો ભૂગર્ભમાં રહી અને તપ કરતા હતા દોસ્તો, એ જગ્યાએ હું તમને દર્શન કરાવવાનો છું. ખરેખર અહીંયા ગુરુવારે જ એમ કહેવાય કે એ જગ્યાના દર્શન થતા હોય છે. તો આ વિડીયોના માધ્યમ થકી હું તમને ત્યાંના દર્શન કરાવું છું. હું પણ ધન્યભાગી થઈશ અને તમને પણ ધન્યભાગી થવાનો મોકો જાણે મળતો હોય એવો અહેસાસ થશે ભાઈ. વાહ ભાઈ વાહ, આ બધી જગ્યાએ તમે જુઓ. અને હવે મારે સીધું જવું છે દર્શન કરવાને માટે. અહીંયા પણ આ ખૂબ જ જૂનું એક મંદિર છે. વાહ ભાઈ વાહ, મને તો વિશેષપણે આનંદ એ વાતનો છે કે ભાઈ અહીંયા વૃક્ષો છે ને, એ વૃક્ષો કંઈક અલાયદું વાતાવરણ ઊભું કરે છે. ગમે એવી ગરમી હોય પણ અહીંયા આપણને ટાઢો બોળ અનુભવ થાય હો. ગરમીનું જાણે નામો નિશાન કેમ નામો નિશાન જ ન હોય. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ બધી ખૂબ જ જૂની જગ્યા છે. ધ્રાંગધ્રાના ઇતિહાસ સાથે એમ કહેવાય કે એક એક કડી જાણે વણાયેલી હોય એવું આપણને લાગે. આ બધી ઘણા બધા ઐતિહાસિક ધરોહર જાળવીને બેઠેલી આ જગ્યા છે. અહીંયા ભગવાન શ્રી દત્તાત્રેયજીના આપણે દર્શન કરી શકીએ છીએ દોસ્તો. વાહ ભાઈ વાહ. પણ સોરઠ ધરા જગ જૂની અનવળ ગરવો જગટ ગીરનાર, પણ જ હવા જ હવજડા હે જળ પીએ, અરે રે જાના નમણાય નરયન નાર, પણ જહવજ હવજડા હે જળ પીએ, અરે રે જાના નમણાય નરયન નાર. જય હો ગુરુ દત્તાત્રેય મહારાજ, જય હો ભગવાન દત્તાત્રેય મહારાજ. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ બધી જગ્યાએ આ બધા દુર્લભ દર્શન છે, એ તો તમે અહીંયા રૂબરૂ આવો ભાઈ તો જ તમને ખબર પડે. ધ્રાંગધ્રાની ધરતીમાં તમે ગમે ત્યારે હોય ત્યારે આ જગ્યા કોઈથી અજાણી નથી.
જબરદસ્ત જગ્યા છે. ધ્રાંગધ્રાથી તમે અમદાવાદ બાજુ જતા હોય તો આ જગ્યા એ રસ્તે તમને એમ કહેવાય કે આસાનીથી મળી રહે. કોઈને પણ પૂછો કે ભાઈ દેશળ ભગતની વાવ છે ત્યાં જવું છે, અથવા તો સંત શ્રી નાગાજી બાવાની જે વાવ છે ત્યાં જવું છે, તો પણ આપણને આસાનીથી આ જગ્યાનું સરનામું મળી રહે. આ ગબ્બરનો ગોખ, વાહ ભાઈ વાહ. જોકે હવે આવું બધું વિસરાતું જાય છે, પણ કહેવાય ને કે સંતોના સાનિધ્યમાં તો હંમેશા આધ્યાત્મિકતા ઉજાગર હોય, આ એના પ્રમાણ છે. અને આ આશ્રમની માલિપા દોસ્તો તમને નાના મોટી બીજી ઘણી બધી જીવસૃષ્ટિ જોવા મળશે. આજુબાજુ પંખીઓનો કોલાહલ, ખીચકોલાઓ આમથી તેમ દોડાદોડી કરતા હશે, અને શ્વાન કહેતા કૂતરાઓ તો ઠેર ઠેર આમથી તેમ ટહેલતા અને આરામ કરતા જોવા મળી જશે. જોકે સંતનું સાનિધ્ય છે ભાઈ, ત્યાં હરેક જીવને પ્રવેશ હોય, હરેક જીવની ત્યાં ચિંતા થતી હોય એવી આ જગ્યા છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જય હો જય હો. એ જળવાવડીના નીર તો કોણ રે ભરે, આજ હું રે ભરું ને મારી સાહેલડી ભરે. દોસ્તો અહીંયા જે અંદર ધૂણો છે વગેરે વગેરે બીજી વસ્તુઓ છે, ત્યાં પણ આપણે દર્શન કરવાને માટે જવું છે, તો વિડીયોને તમે અંત સુધી નિહાળતા રહેજો. તો વહાલા દર્શક મિત્રો, હવે આપણે અહીંયા જે અંદર ધૂણો છે અને ઘણી બધી પ્રસાદીભૂત વસ્તુઓ છે ત્યાં આપણે દર્શન કરવાને માટે જવું છે. એ ભોંયરાના પણ આપણે દર્શન કરવા છે, બરાબર છે, કે જ્યાં સાધુ સંતો ભૂગર્ભમાં રહી અને ઘણા બધા વર્ષો સુધી તપ કરતા હતા અને ભગવાનને રીઝવતા હતા. દોસ્તો ખરેખર દર ગુરુવારે આ એમ કહેવાય કે જગ્યા ખુલ્લી હોય છે, મતલબ એ ધૂણાના દર્શન આપણને દર ગુરુવારે થાય છે, એની ખાસ તમારે નોંધ લેવાની છે. અને અહીંયા તમે જોઈ શકો છો પરમ પૂજ્ય બ્રહ્મલીન નર્મદાગીરીજી મહારાજ, ગુરુ શ્રી આચાર્ય જમનાગીરી મહારાજ, બરાબર છે, પંચ પંચદાસનામ જૂના અખાડા, કાશી હનુમાન ઘાટ. તો દોસ્તો આ જગ્યાએ તમે જોઈ શકો છો, અંદર આવતા જ સામે આપણને આ જે જગ્યા દેખાઈ રહી છે ભાઈ, આ હા હા હા, આ ધૂણાના આપણે દર્શન કરી લઈએ. ખરેખર આ ધૂણાની થોડીક એક ચપટી ભભૂત પણ જો આપણા કપાળા લાગી જાય ભાઈ, આપણા જન્મો જન્મના જે ફેરા છે એ ટળી જાય હો. કેમ કે સાધુ સંતોના આ ભજનનું એમ કહેવાય કે આ ભાણું છે. વાહ ભાઈ વાહ. દોસ્તો આ બધી અતિ જૂની બધી વસ્તુઓ છે, આપણે એના પણ દર્શન કરીએ. સાધુ તેરો સંગડો ના છોડું મેરે લાલ, ઓ લાલ મેરા દિલ મેં સંતો રાગી મેં રાગી વાલા, જોયું મેં તો જાગી હું જી.
આ આખે આખો કક્ષ, આ આખે આખો રૂમ દોસ્તો તમે જોઈ શકો છો. સાધુ સંતોની અહીંયા બેઠક હતી. કંઈક વર્ષોના વાણા વયા ગયા. આજે કદાચ એ સંતો આ ધરતી ઉપર હયાત નથી, પણ એમનું કરેલું ભજન જે છે ને એના થકી અહીંયા આજે માણસોને શાંતિ અનુભવાય છે. વાહ ભાઈ વાહ. અને આ જગ્યાએ તમે જુઓ, હમણાં જ મેં તમને કહ્યું કે સાધુ સંતો અહીંયા અંદર બેસી અને તપ કરતા હતા દોસ્તો. વર્ષોના વર્ષો સુધી અહીંયા ધ્યાનસ્થ થઈ અને સાધુ સંતોએ તપસ્યા કરેલી છે હો. વાહ ભાઈ વાહ. તપ કરવું એ તો ખેલ ખાંડાનો. આ આ કઈ જેવી તેવી વાત નથી ભાઈ. સાધુ થયા પછી, સંત થયા પછી એમણે કહેવાય ને કે એક રંગાને વળી ઉજળા એવો ભીતર રાખે ભાવ, આ બુરું કોઈનું કરે નહીં તું તાકું રંગ ચડાવ. સાધુ થયા પછી એમ કહેવાય કે પરમાત્માને પામી ગયા અહીંયાના સાધુ સંતો. તમે જુઓ તો ખરા, આ હા હા, કેટલું એમનું તપ, કેટલું એમનું બળ. આ જગ્યાએ પરમ શાંતિ છે ભાઈ, અલગ જ પ્રકારની શાંતિ. સાધુ સંતોનું તપ છે, સાધુ સંતોની ભક્તિ છે, એમનો કરુણા ભાવ છે. આ આખે આખી જગ્યાએ દર્શન કરી લો દોસ્તો. શંખ છે, ચાખડીઓ છે, તમે જુઓ આ બધું પ્રસાદીભૂત બધી વસ્તુઓ છે. ખરેખર આ જગ્યાએ આપણને દર્શન કરવા મળે ને તો એ ધન્ય થઈ જવાય. વાહ ભાઈ વાહ. ભાગ્ય રે મળો રે મને સાધુ પુરુષનો સંગ રે. વાહ ભાઈ વાહ. તો વહાલા દર્શક મિત્રો, મારા કાળજાના કટકાવ, ધ્રાંગધ્રાની ધરતીમાં તમે જ્યારે પણ હોય ત્યારે આ વાવના દર્શન કરવાને માટે આવજો અને વિશેષપણે ગુરુવારે ખાસ આવજો, તો તમને આ ધૂણાના કે પછી આ ભોંયરાના સારામાં સારી રીતે દર્શન થશે. હા, અને બીજું એ છે કે આ જગ્યાએ આવશો ત્યારે વિશેષપણે વિનંતી એ કરવાની કે દોસ્તો, કચરો આપણે કરવો નહીં, કચરો આપણે જ્યાં ત્યાં ફેંકવો નહીં. અને બીજું કે આ બધી વસ્તુઓની સાચવણી કરવી, આવી જગ્યાઓની જાળવણી કરવી એ આપણી નૈતિક ફરજ છે. આ તમે જુઓ, શ્વાન મહારાજ છે ને બાકી પાણીમાં. વાહ ભાઈ વાહ, આ બધા જૂના ઓરડાઓ તમે જુઓ ભાઈ. વાહ ભાઈ વાહ, હા અમારું ધ્રાંગધ્રા, અરે જોરાવર ઝાલાવાડો. આહા. તો દોસ્તો, ફરીને મળીશું કંઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.